નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આજના વિડીયોની અંદર ખાસ કરીને વાત કરવી છે, બંગાળની ખાડીની આજુબાજુ એક લો પ્રેશર એરિયો બન્યો છે અને દક્ષિણ ચીન એટલે કે ચીનના સમુદ્રની અંદર એક સાયક્લોન બન્યું છે અને આ સાયક્લોનની વાત કરવાની છે. તેમજ મિત્રો, ચોમાસાના વિદાયને લઈને પણ મિત્રો વાત કરવાની છે. ખાસ કરીને દક્ષિણ ચીનની અંદર જે સાયક્લોન બન્યું છે તે 4 નંબરની કેટેગરીમાં આવે છે. મિત્રો, અહીં તમે જોઈ શકો છો 4 નંબરની કેટેગરી અને આ 4 નંબરની કેટેગરી મિત્રો એટલી બધી ડેન્જર હોય છે. અહીંયા તમે જોઈ શકો છો તેની ઝડપ છે 233 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ, એટલે કે ખૂબ જ ડેન્જર રીતે મિત્રો આ સાયક્લોન છે એ આગળ વધી રહ્યું છે. અને તમે જોઈ શકો છો હાલની પરિસ્થિતિ પ્રમાણે હાઉ કો નામનું જે શહેર છે વિયેટનામનું, ત્યાં છે મિત્રો આ સાયક્લોન એટલે કે દક્ષિણ ચીન અને તેની વચ્ચે મિત્રો આ ત્રાટક્યું છે. ભારેથી અતિ ભારે વરસાદ તેમજ મિત્રો આ સાયક્લોન વધારે આગળ વધી ખાડીમાંથી પસાર થઈ અને વધારે મજબૂત બની. અહીંયા તમે જોઈ શકો છો તેમાં ખાસ કરીને ભૂક્કા કાઢી નાખશે. અને આ સાયક્લોન મિત્રો એટલું જ નહીં, ત્યાંથી પણ મિત્રો આગળ વધી અને છેક મિત્રો તેની અસર ભારતની અંદર થવાની છે. ભારતની અંદર પણ આ સાયક્લોનને કારણે ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. તો આજના વિડીયોમાં આગામી 10 દિવસ ગુજરાતની અંદર વરસાદને લઈને કેવી આગાહી છે, ખાસ કરીને હજુ પણ મિત્રો સારા નક્ષત્ર બાકી છે તેને લઈને પણ વાત કરવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ આગામી 10 દિવસની વાત કરશું તો ખાસ કરીને આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો સાયક્લોન આપણે વાત કરીએ. હાલ મિત્રો વાત કરીએ તો ગુજરાતની અંદર હજુ પણ 2 દિવસ મિત્રો છૂટાછવાયા વિસ્તારમાં હળવા વરસાદની આગાહી છે. ગઈકાલે આપણે જોયું તો ખૂબ જ સારો વરસાદ પડ્યો અને આપણે સતત મિત્રો આગાહી કે આ વરસાદનો રાઉન્ડ છે સામાન્ય છે, પરંતુ લોંગ ટાઈમ ચાલશે અને ખાસ કરીને દિવસ દરમિયાન 4થી લઈને 5 ઇંચ સુધી અને વધીને મિત્રો ખાસ કરીને 7 ઇંચ સુધીનો વરસાદ જોવા મળશે. બાકી સારો વરસાદ જોવા નહીં મળે, પરંતુ સાર્વત્રિક વરસાદ જોવા મળશે. ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં સારા રહેશે. સૌરાષ્ટ્રની અંદર છૂટાછવાયા વિસ્તારમાં ઝાપટા પડતા રહેશે. ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં ખૂબ જ સારો વરસાદ પડી રહ્યો છે. હવે પછી મિત્રો જોવા જઈએ તો બંગાળની ખાડીની અંદર એક સાયક્લોન બની ગયું છે અને બીજું એક સાયક્લોન તમે મિત્રો જોયું આપણે દક્ષિણ ચીનની, તો આ સાયક્લોન મિત્રો આવી રીતે આવશે અને આ સાયક્લોન મિત્રો આવી, એટલે કે બંને સાયક્લોન આગામી સમયની અંદર ભારતની અંદર ભેગા થઈ જશે, જેને લઈને ભારેથી અતિ ભારે ભૂક્કા કાઢી નાખે તેવો વરસાદ જોવા મળશે. આપણે મિત્રો અહીંયા મેપ આગળ કરી અને તમને મિત્રો ફાઇનલી બતાવી દેવી છે કે ધીમે ધીમે આ સાયક્લોન છે કેવી રીતે આગળ વધી અને ખાસ કરીને ગુજરાતની અંદર તેની પણ અસર રહેશે. એટલે કે ગુજરાતની અંદર પણ જોવા જોઈએ તો તેની સામાન્ય અસર છે એ રહેવાની છે, એટલે કે સાયક્લોનની રહેવાની છે. અહીંયા તમે 10 તારીખનો મેપ જોઈ શકો છો. ધીમે ધીમે મિત્રો આ સાયક્લોન છે એ આગળ વધી અને તમે જોઈ શકો છો બંને સાયક્લોન ભેગા થઈ ગયા. હાલ મિત્રો દિવસે ને દિવસે મિત્રો આ સાયક્લોનનો મેપ છે એ ચેન્જ થઈ રહ્યો છે. હાલ મિત્રો આજના ડેટા પ્રમાણે જોઈએ તો આ સાયક્લોન છે એ બંને ભેગા થઈ અને ખાસ કરીને મધ્ય ભારત સુધી રહેશે, ત્યાંથી આગળ જાય તેવી પરિસ્થિતિ દેખાતી નથી. અહીંયા તમે જોઈ શકો છો. આપણે પહેલાં મિત્રો આ સાયક્લોનનો પૂરેપૂરો ટ્રેક જોઈ લેવી તો તમે જોઈ શકો છો 15 તારીખ સુધી કોઈ પણ મિત્રો આ સાયક્લોન એની જગ્યાએ સ્થિર રહેલું છે. મિત્રો, તેનું સૌથી મોટું કારણ છે મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ. મિત્રો, ખાસ કરીને હવે શિયાળાના જે સૂકા પવનો હોય છે એ પવનો મિત્રો ખાસ કરીને ભૂમધ્ય સમુદ્ર એટલે કે પાકિસ્તાન તરફથી મિત્રો આવતા હોય છે અને જ્યારે મિત્રો ખાસ કરીને ખૂબ જ ઠંડા પવનો આવે ત્યારે બરફ વર્ષા પણ થતી હોય છે. એટલે કે હવે મિત્રો જોવા જઈએ તો એ પવનો એક્ટિવ થઈ ગયા છે. તેને લઈને મિત્રો ધીમે ધીમે આપણે સવારના વિડીયોમાં મેપ પણ મૂકેલો હતો કે 17 તારીખની આસપાસથી ભારતની અંદર ચોમાસું વિદાય લેવાનું શરૂઆત થઈ છે. તો આ પટ્ટો તમે જોઈ શકો છો, આ પટ્ટા સુધી મિત્રો આ સાયક્લોન આવી શકતું નથી, જેને કારણે અફઘાનિસ્તાન ઉપર, પાકિસ્તાન ઉપર લો પ્રેશર બની રહ્યા છે, સાયક્લોન બની રહ્યા છે અને તે મિત્રો ખાસ કરીને આ સિસ્ટમને આગળ વધવા દેતા નથી. એનો મતલબ કે ચોમાસું હવે મિત્રો ધીમે ધીમે વિદાય લેશે. અને આ બાજુ જોવા જઈએ તો ખાસ કરીને ખૂબ જ મોટા મોટા સાયક્લોન છે એ મિત્રો દક્ષિણ ચીનની અંદર બની રહ્યા છે. અહીંયા તમે જોઈ શકો જેવું સાયક્લોન છે પેલું પૂરું થશે તેવું જ મિત્રો બીજું સાયક્લોન પણ બનવાની શક્યતા અહીંયા મિત્રો ઊભી થઈ રહી છે. અહીંયા તમે જોઈ શકો છો મોટું સાયક્લોન એટલે કે ગુજરાત અને ભારત તરફ એટલે કે અરબી સમુદ્ર તરફ અને ખાસ કરીને બંગાળની ખાડી તરફ જે ભેજ આવવો જોઈએ તે ભેજ મિત્રો તમામ છે. મિત્રો આ સાયક્લોન છે એ ખેંચી રહ્યો છે દક્ષિણ ચીનના જે સમુદ્રની અંદર મિત્રો ખેંચાઈ રહ્યો છે, જેને લઈને મિત્રો ગુજરાતની અંદર તેમજ મિત્રો ભારતની અંદર કોઈ સારા વરસાદની શક્યતા નથી. અને આમ તો જોવા જોઈએ તો ખાસ કરીને જ્યારે મિત્રો શરૂઆતનો જે વરસાદ હોય એ અરબી સમુદ્રને કારણે આવતો હોય છે, પરંતુ લાસ્ટમાં જે વરસાદ આવતો હોય છે એ બંગાળની ખાડીને. ઘણા મિત્રો એમ કહેતા હોય કે બંગાળની ખાડી ખાસ કરીને કે ખૂબ જ અસર કરે છે, નીચલા લેવલે મિત્રો એકદમ સાયક્લોન બની આગળ વધે તો ગુજરાત તરફ સારો વરસાદ થતો હોય છે. પરંતુ હજી પણ જોવા જઈએ તો ઓતરા નક્ષત્ર, હવે પછીનું નક્ષત્ર મિત્રો ઓતરા છે, 13 તારીખથી તેની શરૂઆત થશે. ત્યારબાદ મિત્રો ખાસ કરીને હસ્ત એટલે કે હાથીઓ નક્ષત્ર છે અને 13 તારીખે ઓતરા નક્ષત્ર છે, તેનું વાહન મિત્રો હાથી છે. ત્યારબાદ હસ્ત નક્ષત્ર છે, તેનું વાહન મોર છે. ત્યારબાદ મિત્રો ઘેલી ચિત્રા છે, તેનું વાહન મિત્રો ખાસ કરીને ભેંસ છે. તો આ ત્રણેય નક્ષત્રના વાહન પણ જોરદાર છે. પરંતુ ખાસ કરીને કેટલાક એનાલિસ્ટો છે એવું કહી રહ્યા છે ખાસ કરીને ચોમાસું હવે ધીમે ધીમે વિદાય લેવાની શરૂઆત થઈ જશે, કારણ કે ઉપલા લેવલેથી સૂકા પવનો આવવાની શરૂઆત થઈ ગઈ છે. પરંતુ જો હવે મિત્રો શક્યતા એવી છે બંગાળની ખાડીની અંદર અતિ ભારે અને ખૂબ જ મોટું સાયક્લોન બને અને ખાસ કરીને એ મિત્રો ગુજરાત તરફ આવે તો જ મિત્રો ગુજરાતની અંદર સારા વરસાદની શક્યતા છે. જો હળવું સાયક્લોન બનશે, જે અત્યારે મિત્રો હાલ બનવાની શક્યતા છે, આ સાયક્લોન મિત્રો ખાસ કરીને ગુજરાત સુધી પહોંચી નહીં શકે. તે મિત્રો ખાસ કરીને ઉત્તર પ્રદેશ ઉપર થઈ અને ત્યાંથી જ મિત્રો વિખાઈ જશે. એટલે કે જો ગુજરાતમાં હવે મિત્રો સારામાં સારા વરસાદની, એમાં પણ સૌરાષ્ટ્રની અંદર, કચ્છની અંદર હવે મિત્રો સારામાં સારા વરસાદની જો શક્યતા હોય, જોવી હોય તો મિત્રો બંગાળની ખાડીની અંદર મિત્રો ખાસ કરીને સારું અને મોટું સાયક્લોન બનવું જરૂરી છે. જો આ સાયક્લોન નહીં બને તો હવે મિત્રો કોઈ સારો વરસાદનો રાઉન્ડ નહીં આવે. આવી રીતે ગરમીને કારણે, ભેજને કારણે, વાદળોને કારણે છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદી રેડા આવતા રહેશે. તો ખાસ કરીને આજના વિડીયોમાં આપણે ડિટેલ સાથે સમજાવ્યું કે કઈ રીતે મિત્રો ચોમાસું વિદાય લેતું હોય છે, કઈ રીતે હવે મિત્રો સારા વરસાદના કોઈ સંકેત નથી. છેલ્લે 15 તારીખ સુધીનો મેપ જોયો અને હમણાં મેં ડેટા એનાલિસિસ કર્યો તેની અંદર પણ છેલ્લે 20 તારીખ સુધીની અંદર મેપ જોયો તો બંગાળની ખાડીની અંદર હાલ મિત્રો આ તારીખમાં 20 સપ્ટેમ્બર સુધી કોઈ મિત્રો સાયક્લોન બને તેવા કોઈ શક્યતા દેખાતી નથી. અને જો જરૂર રહેશે, વરસાદની કોઈ આગાહી છે તો જરૂરથી જણાવશો. આ મિત્રો આ વર્ષે મિત્રો ખાસ કરીને વરસાદની છેક દિવાળી સુધી છે, પરંતુ ખાસ કરીને એને આપણે માવઠું કહેશું અને એ ખાસ કરીને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે આવતા હોય છે, તો એને આપણે મિત્રો માવઠું કહેશું. પરંતુ ખાસ કરીને ચોમાસું હવે સપ્ટેમ્બરના મહિનાના છેલ્લા અઠવાડિયાથી ગુજરાતની અંદર પણ મિત્રો વિદાય લેવાની શરૂઆત કરી દે અને સરકાર દ્વારા તેની વિધિવત જાહેરાત કરવામાં આવે તેવી પણ શક્યતા હાલ મિત્રો જોવા મળી રહી છે. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only યુને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.